નમસ્કાર, Arthaarthaa Newsમાં આપનું સ્વાગત છે. તો ચાલો જોઈએ આજના મુખ્ય સમાચાર. જામનગરના સાધના કોલોની વિસ્તારમાં આગ લાગી હતી, જેમાં પટેલ ફરસાણની દુકાનમાં આગ લાગતા આગની અગનજ્વાળાઓ દુકાનની બહાર જોવા મળી હતી. તાત્કાલિક ફાયર ફાઇટર ઘટના સ્થળે દોડી આગ પર કાબુ લીધો હતો. આગ લાગવાનું કારણ અકબંધ છે, જે અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. દુકાનમાં રહેલો સામાન અને ફરસાણ આગમાં બળીને ખાખ થઈ જવા પામ્યો છે. જામનગરમાં આજે કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમનો પ્રારંભ થયો છે. આગામી ત્રણ દિવસ સુધી મહાનગરપાલિકા નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ સંચાલિત તમામ શાળાઓમાં આ ઉત્સવ ઉજવવામાં આવનાર છે. જામનગરમાં શાળા નંબર ચાર એકવીસમાં આયોજિત શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમમાં ધારાસભ્ય દિવેશભાઈ અકબરી, નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન મનીષ કનખરા, શાસના અધિકારી ફાલ્ગુનીબેન પટેલ સહિતના ઉપસ્થિત રહ્યા હતા અને બાળકને કુમકુમ તિલક કરી આવકારવામાં આવ્યા હતા અને વડાપ્રધાન અને મુખ્યમંત્રીના ચિત્રવાળા સ્કૂલ બેગ તેઓને આપવામાં આવ્યા હતા. આ ઉપરાંત વાંબે આવાસ વિસ્તારની સ્કૂલમાં પણ શાળા પ્રવેશોત્સવ ઉજવાયો હતો, જ્યાં કોર્પોરેટર રાહુલ બોરીચા, સિટી ઇજનેર ભાવેશ જાની, ભાજપના મહામંત્રી પ્રકાશ બાંભણિયા સહિતનાઓ ઉપસ્થિત રહ્યા હતા. અહીં પણ ઉપસ્થિત મહાનુભાવોના હસ્તે બાળકોને સ્કૂલ બેગ આપવામાં આવ્યા હતા.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં કન્યા કેળવણી મહોત્સવ શાળા પ્રવેશોત્સવ બે હજાર ચોવીસ અંતર્ગત રાજ્ય સરકાર શ્રીના કાર્યક્રમ મુજબ આજથી છવ્વીસ, સત્યાવીસ અને અઠ્યાવીસ તારીખના આ કાર્યક્રમ યોજાનાર છે, જેમાં નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની ચુમ્માલીસ શાળાઓ અને દસ હાઈસ્કૂલ અને મળીને કુલ ચોપન શાળાઓની અંદર આ પ્રવેશ ઉત્સવનો કાર્યક્રમ થનાર છે. સરકારશ્રીની ગાઈડલાઈન પ્રમાણે દરેક દિવસે બે પ્રાથમિક શાળા અને એક હાઈસ્કૂલ એ પ્રમાણેનું આયોજન કરેલું છે, જેમાં શહેરના તમામ પદાધિકારીશ્રીઓ, અધિકારીશ્રીઓ બાળકોને પ્રોત્સાહન કરવા માટે જોડાનાર છે. અને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની અંદર આશરે આ વર્ષે જોઈએ તો ચારસોથી પાંચસો જેટલા બાળકો છે એ ખાનગી શાળામાંથી સરકારી શાળા તરફ પ્રેરાયા છે. તો આ એક નગર પ્રાથમિક શિક્ષણ સમિતિનું આગવું પાસું ગણી શકાય કે જે બાળકોને સરકારી શાળામાં આવવા માટે પ્રોત્સાહિત કરે છે અને અમારી શાળાઓ વધુને વધુ બાળક બાળકોને સરકારી શાળા તરફ લાવી શકે એવા અમારા સઘન પ્રયત્નો રહેશે. અને આ પ્રવેશ પામનાર તમામ બાળકોને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ તરફથી બેગ આપી અને એને સન્માનિત કરવામાં આવ્યા છે અને પ્રોત્સાહિત કરવામાં આવેલા છે. અને આ શાળાના અલગ અલગ શાળાના આચાર્યશ્રીઓ તેમજ શિક્ષકગણ પણ પોતાની શાળાના બાળકોને પ્રોત્સાહિત કરવા માટે વિવિધ પ્રકારના દાતાઓશ્રી દ્વારા અથવા તો પોતાના પગારમાંથી અથવા તો પોતાની અંગત રકમમાંથી પણ આ લોકોને પ્રોત્સાહિત કરતા હોય છે, જે પ્રાઇવેટ શાળાઓમાં આવું ક્યાંય જોવા મળતું બહુ ઓછું હોય છે. તો આવું સરકારી શાળાઓમાં જ શક્ય છે. તો હું વાલીઓને અપીલ કરીશ કે સરકારી શાળાઓમાં વધુને વધુ બાળકોનો પ્રવેશ અપાવે, જેથી આ સરકારશ્રીની યોજનાઓનો લાભ પણ મેળવી શકે અને સાથે આર્થિક ભારણ જે છે એને પણ હળવું કરી શકે. Thank you.
જામનગરના મચ્છરનગર વિસ્તારમાં ભરાતી ગુજરી બજાર મહાનગરપાલિકા દ્વારા આજે બંધ કરાવાઈ હતી. ચુસ્ત પોલીસ બંદોબસ્ત હેઠળ આ કામગીરી કરવામાં આવી હતી અને તમામ પથરાવાળા, રેકડીવાળાઓને દૂર ખસેડી જગ્યા ખાલી કરાવાઈ. અવારનવાર ચોરી અને ચીલ ઝડપના બનાવથી આ જગ્યા ખાલી કરાવવા ઉઠવા પામેલ ફરિયાદ પછી આ પગલું ભરવામાં આવ્યું છે. જામનગરના મચ્છરનગર વિસ્તારમાં ભરાતી ગુજરી બજારના કારણે ટ્રાફિક સમસ્યા સર્જાતી હતી, તેમજ અનેક વખત ચોરી ચીલ ઝડપના બનાવો પણ બન્યા હતા. આથી સ્થાનિક કોર્પોરેટર જયેન્દ્રસિંહ ઝાલા, ડિમ્પલબેન રાવલ, કૃપાબેન ભારાઈ અને જયરાજસિંહ જાડેજા અને સ્થાનિક રહેવાસીઓ દ્વારા આ ગુજરી બજાર બંધ કરાવવા માટે મ્યુનિસિપલ કમિશનર સમક્ષ રજૂઆત કરવામાં આવી હતી. આથી આજે એસ્ટેટ શાખાનો સ્ટાફ ચુસ્ત પોલીસ બંદોબસ્ત સાથે પહોંચ્યો હતો અને રેકડી પથારાવાળાઓને દૂર ખસેડી ગુજરી બજાર બંધ કરાવી હતી. આથી ધંધાર્થીઓમાં રોષ પણ જોવા મળ્યો હતો.
જય માતાજી, જય ભવાની. શ્રી રાષ્ટ્રીય રાજપૂત કરણી સેના જિલ્લા મંત્રી જામનગરના પારસબા રાઠોડ. હવે અમારા મચ્છરનગરમાં બુધવારી ભરાય છે અને જ્યાં ત્યાંથી લોકો આવી આવીને અહીંયા બેસી જાય છે ઓળખાણ વગરના. અહીંયા અમારે શાક માર્કેટ તો રોજ ભરાય છે અને અમને તદ્દન પસંદ નથી આ બુધવારી ભરાય છે એ. એટલે બધાને ખાસ કહેવાનું છે કે આ બુધવારી ભરાવાની નથી, કેમ કે બહુ નાની જગ્યા છે. શનિવારી જે ભરાતી હતી હવે બુધવારી ભરાય છે, એટલે બહુ બહુ નાની જગ્યા છે અને આ બારે બધારે અવર્તન કરે છે. કોણ માણસ કેવું છે, શું છે, આ તે ફેરિયાવાર આવી આવીને બેસી જાય છે, ઘરમાં ઘૂસી જવાની ધમકી, કેરેટ રાખી દે છે, કોઈના દરવાજા આગળ કોઈને પોસાતી હોય તો તમારે બધાને મરજી લઈ અને બેસી શકો છો. બાકી બુધવારી ભરાવાની હવે બંધ થવી જ જોઈએ. જય ભવાની.
નંબર બેના કોર્પોરેટર જયેન્દ્રસિંહ ઝાલા, એ સ્થાનિક અહીંયા અમારે હવે દર બુધવારે બુધવારી ભરાય છે અને એ સ્થાનિક માણસોની અમે લેખિતમાં રજૂઆત હતી ચારે ચાર કોર્પોરેટરને અમને, અને અમે કમિશનર સાહેબને રજૂઆત કરી હતી અને પોલીસ અધિકને રજૂઆત કરી હતી અને આ વિસ્તારમાં બધાની લેખિતમાં રજૂઆત હતી, કીધું માંગણી હતી, ભાઈ તમે બુધવારી બુધવારી બંધ કરાવો. અહીંયા ચોરીના બનાવ બનતા, એકસો આઠ એમ્બ્યુલન્સ આવે તો આ હાલી ન હતી અને અહીંયા અમુક છેતીને એ બનાવ બનેલ છે અને અમુક માણસો અહીંયા છે ને થોડી ઉઘરા હપ્તા ઉઘરાવતા હતા, એટલે બંધ નહોતા કરવા દેતા. એટલે અમે આજ ફેરે કમિશનર રજૂઆત કરીને, પોલીસને કમિશનર રજૂઆત કરીને તાત્કાલિક બંધ કરીને આજે કમિશનરની ટીમ અને અમે ચારેય કોર્પોરેટરને રજૂઆત કરેલ છે અને અત્યારે અહીંયા સ્થાનિક ટીમ આવીને બંધ કરાવેલ છે મહાનગરપાલિકાની.
તો આ હતા આજના મુખ્ય સમાચાર. અમારી Arthaarthaa News ચેનલને યુટ્યુબ, ફેસબુક પર લાઇક કરો, શેર કરો.